આ ગાળો છે બે હજાર તેર બે હજાર ચૌદનો. અમદાવાદ એના સ્વભાવ પ્રમાણે દોડી રહ્યું હતું અને અમદાવાદીઓ પૈસા કમાવા દોટ મૂકી રહ્યા હતા. જ્યારે અમદાવાદીઓ પૈસા કમાઈ રહ્યા હતા, પૈસા કમાવા દોટ મૂકી રહ્યા હતા, ત્યારે અમદાવાદની અંદર એક ગેંગસ્ટરની એન્ટ્રી થાય છે અને એ ગેંગસ્ટરને ખબર પડે છે કે આ શહેર માલે તુજારોનું શહેર છે, આ શહેરને લૂંટી શકાય, આ શહેરને બરબાદ કરી શકાય, પણ આ ગુજરાતી માણસ ફરિયાદ કરશે નહીં, કારણ કે તે ડરપોક છે. આ ગુજરાતી વેપારીને વેપાર કરતા આવડે છે, આ ગુજરાતી વેપારીને બધું જ આવડે છે, પણ અંદરથી તે ગભરું છે, તે સામનો કરશે નહીં. અને એટલે જ આ ગેંગસ્ટરે પોતાનો પગ પેસારો શરૂ કર્યો હતો. અમદાવાદ પોલીસ આખી ઘટનાથી અજાણ હતી કે આ ગેંગસ્ટર હવે પોતાનું સામ્રાજ્ય અમદાવાદ શહેરમાં ઊભું કરી રહ્યો છે. અને ગેંગસ્ટરના આવ્યા પછી અમદાવાદના જ્વેલર્સોને એક પછી એક ફોન આવવા લાગ્યા. વેપારીઓ સાથે આ ગેંગસ્ટર પોતે વાત કરતો હતો અને કહેતો હતો કે ખંડણી તો આપવી પડશે, બહોત માલ કમાયા હૈ, થોડા દેના પડેગા. થોડા દેના પડેગા એટલે વાત લાખોમાં થતી, પચીસ લાખ ત્રીસ લાખ રૂપિયા ભેજ દો, અને પછી તે પોતાનો એકાઉન્ટ નંબર આપતો. આ એક નવી મોડેસ ઓપરેન્ડી હતી. ખંડણી માગનાર ને ક્યારે આ વેપારીઓએ જોયો નહોતો, પણ ખાસ કરી જેને ટાર્ગેટ કરવામાં આવતા હતા એ બધા જ અમદાવાદના નામાંકિત જ્વેલર્સો હતા, જેમના શોરૂમ પણ કરોડોના હતા. આ બધા જ જ્વેલર્સને ત્યાં એક પછી એક ફોન શરૂ થાય છે અને ફોન કરનાર બધાને એક સરખી સૂચના આપે છે કે માલ કમાયા હૈ તો પૈસા દેના પડેગા. અને એ પૈસા એટલે પચીસ લાખ, ત્રીસ લાખ, પચાસ લાખ, આ પ્રકારની માગણીઓ થતી હતી. આ ગેંગસ્ટર પોતાનો એક એકાઉન્ટ નંબર આપતો હતો અને કહેતો હતો, જિંદા રહેના હૈ તો ઇસમેં પૈસા ડાલ દો. કેટલાક જ્વેલર્સે એવું માની લીધું કે આ કોઈક મજાક કરે છે, મસ્તી કરે છે, કોઈક ટપોરી ટાઈપ છે. એટલે શરૂઆતમાં તેમણે આ ઘટનાની અવગણના પણ કરી. પણ પછી એવું થયું કે જે જ્વેલર્સને ફોન આવ્યો હોય એ જ્વેલર્સના ઘરે, એ જ્વેલર્સની ઓફિસ પર કે જ્વેલર્સ જતા હોય ત્યારે મોટરસાયકલ ઉપર બે માણસો આવે અને ગોળી ચલાવે. ગોળી એવી રીતના ચલાવે કે જ્વેલર્સને વાગે નહીં. અને પછી તરત પાછો પેલા ગેંગસ્ટરનો ફોન આવે, યે સિર્ફ સેમ્પલ થા, અબ કી ગોલી છાતી મેં લગેગી ઓર મર જાઓગે.
આમ ગેંગસ્ટર સેમ્પલ આપતો હતો કે પૈસા આપો અને તમે મને જો ટપોરી ગણતા હો તો તેની કિંમત ચૂકવવા તૈયાર રહો, એટલે તે ગોળીઓ પણ ચલાવડાવતો હતો. જો કે હજી સુધી તેણે કોઈ જ્વેલર્સને ગોળી મારી નહોતી. આ ઘટના એટલી ગંભીર હતી, જ્વેલર્સ એટલા ડરી ગયા હતા કે લોકો એક પછી એક આ ગેંગસ્ટરને પૈસા ચૂકવી રહ્યા હતા, પણ પોલીસ સામે આવવા કોઈ તૈયાર નહોતું, પોલીસને કોઈ માહિતી આપતું નહોતું. આ દૌરમાં કેટલાક એવા પણ હતા કે જેમણે પૈસા આપવાની ના પાડી દીધી અને પછી એવું બને છે કે એક પછી એક બે જ્વેલર્સની હત્યા થઈ જાય છે. તે પોતાની કારમાં, આલિશાન કારમાં જ્યારે જઈ રહ્યા હતા ત્યારે મોટરસાયકલ ઉપર બે માણસો આવે છે, ધડાધડ ગોળીઓ ચલાવે છે અને બે લોકોના મોત થાય છે. અમદાવાદ સ્તબ્ધ થઈ જાય છે. જ્વેલર્સ એસોસિએશન હવે સરકાર પાસે જાય છે અને ન્યાયની ગુહાર લગાડે છે, અમને રક્ષણ આપો. સરકાર માટે આખો બહુ અગત્યનો પ્રશ્ન એટલા માટે બની જાય છે કે અમદાવાદ ડરી ગયું હતું. એક ગેંગસ્ટર આવી પહેલાં ધમકી આપે છે, ખંડણી માગે છે, ખંડણી ના આપો તો સેમ્પલમાં ગોળીબાર આપે છે અને પછી તમે ના માનો તો તમારો જીવ લેતા પણ તે ખચકાતો નથી. મામલાની ગંભીરતા જોતા ગુજરાત સરકારે તાત્કાલિક અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આદેશ આપ્યો કે આ મામલો હવે તમે સંભાળો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર ડેપ્યુટી પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવી રહ્યા હતા himanshu shukla અને himanshu shukla પાસે આખી વિગતો આવે છે. himanshu shukla એસીપી MD ચૌધરીને બોલાવે છે, તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોને બોલાવે છે. ઇન્સ્પેક્ટરો પણ બહાદુર અને જાબાજ ઇન્સ્પેક્ટરો હતા. આ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો સુવર્ણ યુગ પણ ગણી શકાય, કારણ કે અહીંયા આગળ જે પોલીસ અમલદારોની ટીમ હતી એ એકથી એક ચઢિયાતા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હતા Jeetu Yadav, inspector S L Chaudhary, inspector Bhavesh Rojiya, inspector R R Sarvaiya જેવા અધિકારીઓ પણ હતા. આ ઉપરાંત sub inspector R I Jadeja, Kiran Chaudhary, J N Jhala જેવી સબ ઇન્સ્પેક્ટરો પણ હતા. આમ કેટલાયના નામ ગણાવી શકું. આવા અધિકારીઓની એક ટીમ મજબૂત હતી કે જે યાહોમ કરીને તૂટી પડતી હતી ગુનેગારો ઉપર. himanshu shukla પોતાની ટીમને બોલાવે છે અને સૂચના આપે છે કે જે કોઈ ગેંગસ્ટર હોય એને આપણે પકડવાનો છે અને પકડવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તૈનાત થાય છે. જેટલી ઘટનાઓ ઘટી હતી તેમાં બધા જ લોકોની પૂછપરછ શરૂ થાય છે અને કોમન ફેક્ટર શું છે એની જાણકારી મેળવવા લાગે છે. આ દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પેરેલલ કામ કરી રહ્યું હતું ત્યારે જ અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં ફરી એક જ્વેલર્સને ત્યાં લૂંટ થાય છે. ત્યાંથી કેટલાક સીસીટીવી ફૂટેજ મળે છે અને સબ ઇન્સ્પેક્ટર આરઆઈ જાડેજાને ઇન્ફોર્મેશન મળે છે કે આ લૂંટ કોણે કરી છે. ઇન્સ્પેક્ટર આરઆઈ જાડેજાની માહિતીના આધારે મનીષ ગોસ્વામી નામના એક ગેંગસ્ટરને પકડવામાં આવે છે અને તેની પૂછપરછનો દોર શરૂ થાય છે. ત્યારે ઇન્સ્પેક્ટર આરઆઈ જાડેજાને એક અગત્યની માહિતી મળે છે અને માહિતી એવી હતી કે આ ખંડણીના જે પંદરથી સત્તર બનાવો છે, ત્રણ જગ્યાએ ગોળીબાર કર્યો છે અને બે જ્વેલર્સની હત્યા કરી છે. એનો માસ્ટર માઇન્ડ, એનો ગુનેગાર આ ચોક્કસ વ્યક્તિ છે. અને હવે Ahmedabad crime branch પાસે આ ગેંગસ્ટરનું નામ આવી ચૂક્યું હતું, બસ તેને પકડવાનો હતો અને ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવે છે. તેની વાત હું કાલે કરીશ. આ ડરી ગયેલા અમદાવાદની વાત છે, આ જ્વેલર્સોની વાત છે, આ હત્યા અને ખંડણીની વાત છે. કોણ હતો આ ગેંગસ્ટર, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શું કર્યું, આ ઓપરેશનની વાત હું તમને કાલે કરીશ. તે પહેલાં અમારો બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ અને આવનારી એક નવી સ્ટોરીની માટે તૈયાર રહો. નમસ્કાર.